હલો,
ક્યાં છો ભાઈ?
ઘર બાજુ હો કેમ નાખી?
એમ ને?
હા,
હા તો હાલ આવી જ જા હમણાં, આજ તારો વારો કાઢ નાખો તો જો.
તો લોકેશન ને ક્યાં હો? તારા પૈસા તારા પૈસા હાલે તું શ્રીખંડ દે
આને ઓ આને ઓવર ભાવ ઉતામળ તો જો, ઉતામળ તો જો, ઉતામળ તો જો ભાઈ, આને ઉતામળ તો જો.
પૂરા પંદરસો પંદરસો આલે પૈસા રાખ્યા, તું રાખ હાલ પૈસા પૈસા રાખ પેલા પૈસા.
પૂરા વન પાંચ મિનિટનો ટાઈમ છે. આને પૈસાની તો ઉતામળ કે હું આને અને ભાઈ જય દ્વારકાધીશ બધાને, જય શ્રી રામ, જય મા મોગલ અને સ્વાગત છે ભાઈ તમારું આપણા આજના વિડીયોની અંદર. તો એક તો જય શ્રી કૃષ્ણ જેટલા પણ ભાઈઓ જોવે છે, જ્યાંથી જોવે છે, ઘણા બધા ભાઈઓ કહેતા હોય કે ભાઈ તમે ગાડીમાં જાઓ, ગાડીમાં જાઓ. તો હમણાં આપણે ઘણા સમયથી ઘરે છીએ, ઘરે છીએ અને પાછા આપણે જાશું ગાડીમાં બહુ જલ્દી. પણ એની પહેલાં મેં કીધું અહીંયા આવો ને એટલે તમને આમ નવું નવું મને કરવાની મજા આવે. એટલે મેં કીધું હાલો આજ છે ને આપણે ફોન કરીએ ભાઈને અને એને તેડાવીએ અહીંયા અને કરીએ આજે શ્રીખંડ ખાવાનું ચેલેન્જ અને જોઈએ કે કોણ કેટલું શ્રીખંડ ખાઈ જાય છે. તો બાકી તો તમને ખબર જ છે કે આપણે ફોન કરશું હમણાં. આજે જીગરભાઈનો વારો આપણે લેવાનો છે. અને ઓલી ફેરે પાછલા એની ચેનલમાં તમે જોયું હશે ભાઈ, એમાં આપણે હારી ગયા હતા. આપણું મોટું એને શું કહેવાય પોદરાવાળું કર્યું હતું. તો આજુ ફેરે આપણે એનો વારો કાઢવાનો છે અને આજુ ફેરે જોઈએ આપણે કંઈક શરત રાખશું એને યારે કઈ રીતના રાખીએ હવે એ આવે પછી ખબર પડે. તો આજે આપણે શ્રીખંડનું આખે આખું ભાઈ જોવાનું છે, એ કેટલું ખાય છે, મારાથી વધારે ખાઈ જાય છે કે હું એનાથી વધારે ખાઉં છું. બાકી જેમ મેં તમને કીધું એમ જર્ની પણ આપણે બહુ જલ્દી ચાલુ કરશું. આપણે પેલું કામ કરીએ, ફટાફટ કરીએ એને ફોન અને એને બોલાવીએ અહીંયા અને આજે એને આપણે શું કહેવાય હરાવીએ શ્રીખંડ ખાવાની ચેલેન્જમાં. ફોન જાય છે ભાઈ એને. અને
હલો,
ક્યાં છો ભાઈ?
ઘર બાજુ હો કેમ?
હાલ તો કરી નાખીએ ને શ્રીખંડનો ચેલેન્જ કરી નાખીએ હાલ.
આ તો કરી નાખી.
એમ ને?
હા,
હા તો હાલ આવી જ જા હમણાં, આજ તારો વારો કાઢ નાખો તો જો.
અરે જી હમણાં આવી જતું પાછો હરાવી ના દો. લોકેશન ને ક્યાં હો?
લે કે લોકો ના આને ઉતામળ તો જો ભાઈ, આને ઉતામળ તો જો. તું પછી આવો જો, આમ જો, આમ જો ઉભો રે.
ક્યાં ક્યાં હો? ક્યાં બોલાવો? હા,
પંદરસો પંદરસો ની શરત હો,
ઓય પંદરસો જ હાલ, કઈ વાંધો નહીં.
પંદરસો પંદરસો રૂપિયાની શરત ભાઈ. મારી પાસે એટલા જ છે એટલે તને એટલું કહેવાય ને.
હા તો કઈ વાંધો નહીં, હાલ આવું હમણાં.
રોકડ આવો પછી ગૂગલ પે નહીં હાલે.
અરે હમણાં જ ભાઈ લઈને જ આવું હાલ.
હાલ આવી જ જા, હાલ ગયો ગા, હાલ આવી જ જા.
ક્યાં ઘરે કે?
હા હા ઘરે જ આવી જા હાલ.
હાલ હમણાં આવ્યો.
તો ભાઈ એને આપણે તેડાવી લીધો છે, તમે જેમ સાંભળ્યું એવી રીતે. હા આવ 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 પૂરા આવ.
આ ભાઈ શ્રીખંડ ક્યાં તો શ્રીખંડ ક્યાં?
શીખ દઉં દઉં તને શ્રીખંડ.
શ્રીખંડ દે હાલે તારા પૈસા તારા પૈસા હાલે તું શ્રીખંડ દે
આને આને ઓવર ભાવ ઉતામળ તો જો, ઉતામળ તો જો, ઉતામળ તો જો ભાઈ, આને ઉતામળ તો જો.
પૂરા પંદરસો પંદરસો.
પૂરા પંદરસો ભાઈ આવી ગયો છે ભાઈ. અને આપણે ફટાફટ શ્રીખંડને કાઢીએ અને પેલા તો કરી લઈએ ટેબલ સેટ અને પછી આપણે કરીએ અને જોઈએ આજે આ ભાઈ છે ને આના પંદરસો આપણે ઓગારી જવાના છે ગમે.
હા જા આજથી લગન કાંઈ નથી આવ્યો, આજ ફેરે જોયું જાશે.
આ તો એ હમણાં ખબર મોટા મોટાના ફાકા અટાણે એ કહે ને
પૈસા હાલે તો પૈસા પેલા રાખ, બાકી બીજા ત્રણ હજાર દેજો. આના હોતા ત્રણ હજાર તૈયાર રાખજે.
ઉતાવળ બહુ હતી કે લોકેશન નાખી કે ગાયો લોકેશન નાખતું જો પૈસા ભાઈ આમાં ઉડાડતો આવે છે. વાહ વાહ વાહ, પૈસા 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 હમણાં ખબર પડી જાય ને ભાઈ તો શું થાય.
પૈસા પૈસા પૈસા.
હાલો ફટાફટ આપણે પેલા છે ને સેટઅપ કરી લઈએ. આપણે અહીંયા આપણું સેટિંગ કરી લીધું છે. તમે જો બે ચમચી આપણે રાખી દીધી છે અને બાકી આ બે પાંચસો પાંચસો ગ્રામના શ્રીખંડના બોક્સ છે ભાઈ. હવે જે હારી જાય એને અહીંયાથી આપણે હમણાં કરી દઉં ટાઈમર સ્ટાર્ટ, પાંચ મિનિટનો ટાઈમ છે.
આના પૈસા રાખ્યા, તું રાખ હાલ પૈસા.
અને પૈસાની તો ઉતામર કે હું ને, અને પૈસાની ઉતામર કે હું ભાઈ.
પૈસા રાખ પેલા પૈસા.
આ પંદરસો રૂપિયા આપણે ભાઈ રાખ્યા છે અને આ પંદરસો રૂપિયા આપણે નાખી દે, જે જીતે ભાઈ જે જીતશે એ લઈ જાય. હવે જોવાનું.
મારા થાય મારા
હવે એ મોઢું જોયું આર્યામાં, મોઢું જોયું આર્યા, મોઢું જોયું, આવડું છે પેટ આવડું છે તું અવડો હો, એમાં એવડો ડબલો નહીં અમે.
મારા થાય જોયું જાહે હવે ખબર ને
હા તો જોયા ભાઈ, હાલો ફટાફટ કરીએ શરૂઆત અને જોઈએ આજે આપણે આને હરાવી દેવાનો થાય છે, ગમે એમ થાય છે. શ્રીખંડ આપણે ટૂંકા ટાઈમની અંદર પૂરું કરી દેવાનું છે, તારે નહીં મારે જોઈએ હવે.
મારે.
તો ભાઈ કરી દઈએ આપણે અહીંયાથી ફટાફટ ટાઈમરને સ્ટાર્ટિંગ આપણે કરીએ કન્ટિન્યુ અહીંયાથી. One three two one timer થઈ ગયું છે સ્ટાર્ટ અને કરીએ છીએ, કરી દે કરી દે ભાઈ.
ready ખતમ, જીતી જા.
જોઈએ જોઈએ
ઓ માં
આજ હેલ્પું નહીં. અરે ગયા તારા પંદરસો ગયા ભાઈ આજે જોઈએ.
જોયું
હા ભાઈ
ઘરે માંડ એટલે પણ ચિંતા કરમાં રોજ રોજ તો હું
એ તો જો હું કોણ જીતશે જો હું
એટલે મને હજી ઘટીએ
ઘટશે પાછા લઈ આવશું ડબલા. હા
આ મારા
મોટું જોયું અરે એમાં એમ સપના જો સપના વાતો કરાવતો ને મને તો વાતો કરાવી કરાવીને જરૂર દેવાનું.
એટલવાનો
એક મિનિટના ચૌદ ચૌદ સેકન્ડ થઈ જાય.
હવે ચાર મિનિટ થઈ
ઓહ ટાઢું લાગે હે.
એટલે હળવાનો
હમ તમારે ખાવું આવી જજો ભાઈ,
વિશાલભાઈ ખુલ્લો
પણ ભાઈ કમેન્ટ કરજો, આપણે આના પંદરસો લઈ લેવાના હે. લોકેશન નાખી ગયા, હવે ખબર પડશે લોકેશન નાખ્યું ને.
તો ફાઇનલી આપણા વિશાલભાઈ હારવા માટે તૈયાર છે.
હમ તમે કહેજો ભાઈ કોણ ખાઈ શકે.
આને જ જોયું આપણે
એક રીતે આપણે કઠણાઈ તો હે ભાઈ,
તો માપે
આ અત્યાર સુધીમાં કોઈ ચેલેન્જમાં ભૂગ્યું નથી. હવે આપણું શું થાય?
આજ પર જ થાય જો બારી ખંડ થાય
આજે ભાઈ તારા પંદરસો ગયા.
જોઈ રાખે.
આજે ભાઈ સપના જો મારો ભાઈ, સપના. બે મિનિટ ને ચોત્રીસ સેકન્ડ થઈ જાય ભાઈ, ચુમ્માલીસ ચોત્રીસ
પિસ્તાલીસ છેતાલીસ
લે ટાટું લાગે, લે લે લે.
ટાઢું ગળે નથી ઉતરતો.
ઓમ ભાઈ ટાઈમ આપણે પાંચ મિનિટનો આપણે જોઈએ કોણ ડબલું વહેલા પૂરું કરે, કારણ કે બે હેરો હાલી છે.
આગળ હતો
હમ એ તો હમણાં બે બુકડા થઈ જાય. ખાત છો ને ભાઈ, હેઠે નાખતો ન હોય ને,
આ બાજુ
ચીટિંગ નથી કરતો.
જવું હું એ પ્રેક્ટિસ કરતો
પંદરસો જાય, ઊભો થયો એટલે જાય પંદરસો, ઊભો થયો એટલે પંદરસો, ઊભો થયો એટલે પંદરસો જાય, હાઈલો એટલે પંદરસો જાય ભાઈ.
આયા પ્રેક્ટિસ કર લો.
જા ચીટિંગ, આમ ના હાલે, આમ ના હાલે, આ ચીટિંગ કહેવાય. હમણાં મોટી મોટી કરતો હતો.
આપણે ફિનિશર થઈ છેલ્લે છેલ્લે જોયું યાર.
હમ
હજી જો હું તારા કરતા કેટલો આગળ છું. ત્રીસ સેકન્ડ છે
હા ભાઈ ટાઢું લાગે હે.
હું જીતી આનો
હમ
ગઈમાં.
કહી દે હારી ગયો, કહી દે, હજી કહી દે, હજી કહી દે હારી ગયો.
ના ના ના, પણ આમ જો તાર કેટલું ને આમને ઊભા રહે ને એ એ છે છે ચાલે. ખાલી કરવાનું મોઢું.
ખાલી કરવાનું છે ભાઈ.
આમાં ભલે પાંચ મિનિટ ભલે થઈ ગઈ, ખા ખાવાનું
પૂરું પાંચ મિનિટનું હતું, જીતી ગયો.
લે લે ભાઈ, ડબલું હતું ને
પણ પાંચ મિનિટમાં બે વધારે ખાધું ને
પાંચ મિનિટમાં ભલે ખાધું, ડબલું હતું એ તો પૂરું કર.
આવું મારે
હમણાં તો કોઈક મોટી મોટી કરતો તો કઈ હારી ગયો.
જીતી ગયો. હમ આપણે પાંચ મિનિટની વાત છે તે
કાંઈ કાંઈ વાંધો નહીં, કાલ લઈ જાય,
કા આ કરી ફોન લઈ ચાલે.
કાલ લઈ જાજો ભાઈ. આને ક્યાં મુહૂર્તમાં ફોન કર્યો હતો ભાઈ, ખબર છે
હલો, એક બે
એમને પણ
પૈસા મારા.
એમ નહીં,
પાંચ મિનિટમાં દસ હજાર રૂપિયા, સોરી પાંચ મિનિટમાં ત્રણ હજાર રૂપિયા કમાવાની ટ્રીક. પૈસા
પાંચ મિનિટમાં ત્રણ હજાર કમાવાની ઠીક, અને પાછું શ્રીખંડનું શ્રીખંડ ખા ખાઈને પૈસા કમાવાના. વાહ
ત્રણ ચાર પાંચ છ
મારો ભાઈ એનો ખોટો ખોટો કહેતો દઈ દે,
પૈસા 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 જા જા હવે.
ખોટે ખોટા ખોટે ખોટા કહેતો તો, ખોટે ખોટા કહેતો તો હવે નહીં તને ફોન કરું, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, હવે નહીં ફોન કરું ભાઈ.
ના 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 ના, બહુ ફોન કરતો હતો કા
આ બે ડબલા તમે જો પાંચ મિનિટની અંદર ભાઈ કાયદેસર પૂરા કર્યા છે. ના એમાં આપણે કેવું પડે, આ જો તમે આમાં થોડું કોઈ દઉં છે આપણે
બચ્ચા કે ખાને કી ચીજ ના આવે.
ભાઈ કોણ બચ્ચો એ તમે કહેજો. આ તો આપણે છોકરું સમજીને જવા દીધું છે આને.
વારે ખેડે એવું જ ના હોય કે
એક ને એક ડાયલોગ એમ કે વારી વારી. કાંઈ વાંધો નહીં, તો ઝુમકો જો એટલે મને એમ થયું કે તને જીતાડી દઉં.
ઈ વારે ખેડે એવું જ ના હોય કે જીનકો હો નામ ને તીમ ને
તો ભાઈ જે છે તમારી નજરની સામે છે, પણ મારો ભાઈ પૈસા લેતો જા. શ્રીખંડ એક કામ કર, બે ડબલા લેતો જા, પૈસા દે.
ડબલા તો લેતો જા, પૈસા મારા.
તો ખાલી ખાલી કહેતો તો હું તને એ તો મેં કીધું અને તને ખાલી ખાલી
એવું થોડું હાલે ભાઈ, મારે હું મસ્તી નહીં કરવાની.
તને એ તો હું ખાલી ખાલી ખાવા દોડાવતો હતો.
આમ જો પંદરસો હતી નથી. ના ના જોતા
પાછા દઈ દે મારો ભાઈ, મારો
કયું નો ફોન કરતો તો ખબર
હવે નહીં કરો ભાઈ, ભૂલ થઈ ગયું છે, હું તને ફોન કરું તો. તો ભાઈ તમે ધ્યાન રાખજો, આપણે આની હારે બીજી વાર ચેલેન્જમાં હારી ગયા છીએ ખાવાના ચેલેન્જમાં, ખાસ કરીને જીગર કરંગિયા ભાઈ ઇન્સ્ટાગ્રામની બહુ મોટી હસ્તી છે, એનું નામ છે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં તમે ગમે સર્ચ મારજો, જો કે તમને એ જોયેલા જ હશે ક્યાંક ને ક્યાંક, પણ આની હારે આ વ્યક્તિ હારે ખાવા બાબતથી ચેલેન્જ નહીં કરવાનો. આપણે બીજી વાર આવો અનુભવ થયો છે અને આનો કદાચ તમે બીજો કેશુરભાઈની ચેનલમાં વિડીયો જોવા હોય તો એમાં આવ્યો છે કે આ ભાઈ એમાં કેશુરભાઈને કરી નાખ્યો કોકડો,
અમથે નથી રહી ગયો.
આને આ જ કર્યું છે ભાઈ, આ પેટ વધારવાનું. તો કાંઈ વાંધો નહીં, પણ પાછી ફેરે હું તને મૂકીશ નહીં, પાછી ફેરે હું તને કંઈક એવું ચેલેન્જ આપીશ ને ખાધા સિવાય
જેથી થાય જોયું જાહે. અટાણનું કરો ત્રણ હજાર
એ મારો ભાઈ તો હું તને ખાલી ખાલી કહેતો હતો, અત્યારે દઈ દે, અત્યારે મને દઈ દે, પછી એવું હોય તો હું તને પાછો બીજો આપણે ચેલેન્જ કરશું મોટો પાંચ હજારનો.
ત્રણ હજાર ત્રણ હજાર
કાંઈ વાંધો નહીં ભાઈ, તો તમે જોયા રાખો, લાઈક કમેન્ટ અને શેર કરજો ખાસ કરીને. અને આના માટે ખાસ કરીને કમેન્ટ કરીને મને કમેન્ટમાં કહેજો. આની યાર ચેલેન્જ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું ભાઈ. વિડીયોને લાઈક શેર અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ભાઈ નવા જેટલા પણ ભાઈઓ છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં,
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કરી દેજો સબસ્ક્રાઇબ.
કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ આપણે આવતા વિડીયોની અંદર અને બહુ જલ્દી આપણે ટ્રીપ પણ ચાલુ કરશું. આ ત્યાં સુધી આપણે અહીંયા ઘરે હોય એટલે કંઈક નવું નવું મજા આવે તો કરતા હોય.
બાકી ત્રણ હજાર ત્રણ હજાર એ રેવા દે, રેવા દે, મસ્તી ની જોજે દસ હજાર વાળો જાહે.
હા નહીં તો ભાઈ પેલા ભાઈ મારી મારી પેલા બધું જટી લો. આપણે બધા મળીએ આવતા વિડીયોની અંદર કાલે સવારે. બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ અને જય શ્રી રામ.
જય શ્રી રામ.